સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓના બાળકોને યુનિફોર્મ, બૂટ, મોજા આપવામાં થઈ રહેલા વિલંબ તેમજ પ્રક્રિયામાં થઈ રહેલી ગેરરીતિની બદલ પગલાં લેવાની માંગ સાથે ફરી એક વખત વિપક્ષી સભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓના બાળકોને હજુ સુધી યુનિફોર્મ, બૂટ, મોજા અપાયા નથી, જેને લઈને અગાઉની તમામ સામાન્ય સભાઓમાં તેમજ એ સિવાય પણ અનેક વખત લેખિત, મૌખિક રજૂઆતો દ્વારા વિપક્ષ આપના સભ્ય રાકેશ હિરપરાએ રજૂઆતો કરી હતી અને યુનિફોર્મ, બૂટ, મોજા, સ્કૂલ બેગ, સ્ટેશનરીની કીટ વગેરે સહિતની તમામ જરૂરી વસ્તુઓ શાળા શરૂ થતાની સાથે જ, એટલે કે સમયસર આપવામાં આવે એવી રજૂઆત કરી હતી. જોકે હાલમાં ડિસેમ્બર મહિનો પણ અડધો પૂરો થઈ ગયો હોવા છતાં હજુ સુધી તમામ બાળકોને યુનિફોર્મ, બૂટ, મોજા મળ્યા નથી. જે યુનિફોર્મ, બૂટ, મોજા મળ્યા છે એમાં પણ એમની સાઇઝ અને ગુણવત્તા બાબતે ખૂબ જ ફરિયાદો છે. યુનિફોર્મ, બૂટ, મોજાનું યોગ્ય અને સમયસર ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યું નથી. આ ઉપરાંત આટ આટલી ગેરરીતિઓ કરવા છતાં બંને એજન્સીઓને કોઈ પણ પ્રકારની પેનલ્ટી કરાઈ નથી અને વળી આ જ એજન્સીઓને રિપીટ ઓર્ડરો અપાયા હોય, જે બહુ ગંભીર બાબત છે. જેથી અમારી માંગણી છે કે યુનિફોર્મ, બૂટ, મોજા, સ્કૂલ બેગ, સ્ટેશનરી કીટ વગેરે જેવી તમામ બાકી રહેલી ચીજ જરૂરી ચીજ વસ્તુઓ બાળકોને તાત્કાલિક પૂરી પાડવામાં આવે અને વર્ક ઓર્ડરની શરતોને ભંગ કરવા બદલ બંને એજન્સીઓ ઉપર પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત. આજરોજ ઓગણીસ ડિસેમ્બરના રોજ આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને તમામ નગરસેવક મિત્રોએ મિત્રો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષને રજૂઆત કરવા માટે અત્રે એકત્રિત થયા હતા શિક્ષણ સમિતિની કચેરી ખાતે. પણ એમ હંમેશાની આદત મુજબ અધ્યક્ષ છે એ પોતાની કચેરી છોડી અને તાળું મારીને ભાગી ગયા. રજૂઆતનો મુદ્દો એ હતો કે ડિસેમ્બર આવી ગયો હોવા છતાંય સમિતિની સો ટકા શાળાના સો ટકા બાળકોને યુનિફોર્મ અને બૂટ મોજાની સો ટકા ડિલિવરી નથી થઈ. હજી પણ ઘણી બધી શાળાઓ, ઘણા બધા બાળકો યુનિફોર્મ અને બૂટ મોજા વિહોણા છે. સાથે સાથે જે શાળાઓમાં યુનિફોર્મ અને બૂટ મોજા આપવામાં આવ્યા છે એની ગુણવત્તા પણ ખૂબ નબળી છે, એમની માપ સાઇઝના પણ ઠેકાણા નથી. આવા બધી ગેરરીતિઓ છતાંય આ બંને એજન્સીઓ શેફાલી અને કેન્દ્રીય ભંડાર વિરુદ્ધ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા, કોઈ પેનલ્ટી કરવામાં નથી આવી અને ઉલટાનો એમને રિપીટ ઓર્ડરો આપવામાં આવ્યા છે. તો આ બાબતે રજૂઆત કરવા માટે આવ્યા હતા. સાથે સાથે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ જે એક નવી ક્રાંતિકારી શરૂઆત કરી કે શાળાઓને ગ્રાન્ટ આપવી, પોતાની પચીસ લાખની ગ્રાન્ટમાંથી એમણે સિત્તેર એંસી નેવું ટકા જેટલી ગ્રાન્ટો શાળાઓને આપી. એ ગ્રાન્ટ આપી દીધી, ફાળવી દીધી, લેટરો કરી દીધા, એને નવ મહિના, દસ મહિના, એક એક વર્ષ જેટલો સમય થઈ ગયો હોવા છતાંય એ સુવિધાઓ હજી સુધી બાળકોને મળી નથી. એટલે સ્માર્ટ બોર્ડ હોય, પ્રોજેક્ટર હોય, લેપટોપ છે, એવી ઘણી બધી ભૌતિક સુવિધાઓ એ ગ્રાન્ટમાંથી મળવાની હતી જે હજુ સુધી મળી નથી. બાળકો સુવિધાઓ વિહોણા છે. તો એના માટે પણ રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ભાઈ, દ્વેષની ભાવનાથી બાળકો સાથે બાળકોની સુવિધા, દ્વેષની ભાવનાથી બાળકોને સુવિધાઓથી વંચિત ન રાખવામાં આવે. આ બંને મુદ્દે રજૂઆત કરવામાં માટે આવ્યા હતા. પણ મેં જેમ કહ્યું એમ સમિતિ અધ્યક્ષ તાળું મારીને ભાગી ગયા, જે બતાવે છે કે એમના મનમાં કંઈ પાપ છે, ચોરી કરેલી છે, એટલા માટે જવાબ નથી આપી શકતા. પણ આ તમામ મુદ્દે સારા શિક્ષણ માટે, સારી શૈક્ષણિક સુવિધાઓ માટે આમ આદમી પાર્ટી સતત લડતી રહેશે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિમાં ચાલતા કારભારમાં ગેરરીતિઓ આચરાતી હોવાના વારંવાર આક્ષેપો વિપક્ષ દ્વારા કરાયા છે. ત્યારે યુનિફોર્મ, બુટ, મોજા લઈને ફરી રજૂઆત કરી વિપક્ષી સભ્યએ આક્ષેપો કર્યા હતા.